હોય છે, પણ એ ક્ષણિક હોય છે, પણ આખરે ખેડૂતોને અને જગતના તાતને આનાથી ખૂબ ફાયદો થાય છે. મેં એવા પણ દ્રશ્યો જોયા છે કે ચોમાસું પૂરું થવાના આરે હોય, અષાઢી બીજ વહી ગઈ હોય, જેને કહેવાય કે શ્રાવણ મહિનો પણ જતો રહ્યો હોય અને પછી પણ વરસાદ નથી થતો, ત્યારે જગતનો તાત આકાશ ઉપર જોઈ અને આકાશમાં કહેતો હોય કે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આ બધા વાત કરતા હોય છે. આપણે વરસાદ માટે કથાઓ કરતા હોય છે, આપણે પગપાળા ચાલતા હોય છે, ભગવાનને આપણે આરાધના કરતા હોય છે, એવી પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. પરંતુ આ વખતે જગતના તાત માટે જે વરુણદેવ છે એ વરુણદેવે મહેરબાની કરી છે. અને બીજું કે આપણા દેશનો ખેડૂત તો ઠીક છે, પણ ગુજરાતનો ખેડૂત આ વરસાદ આ સતત આવવાના કારણે એના તળ ઊંડા જાય છે અને ત્રણ ત્રણ પાક લેતો થયો છે અને સાથે પાછું નર્મદાનું પણ પાણી આવે છે. એટલે આમ જોવા જઈએ ને તો ઓલ ઓવર એવું કહી શકાય કે લીલો દુષ્કાળ છે ને એ સારો, પણ સૂકો દુષ્કાળ નહીં સારો. લીલા દુષ્કાળના કારણે જે કાંઈ તકલીફ થશે તો આપણે એમ બધું જોયું છે. તાવતે વાવાઝોડે વખતે પણ આપણે સહાય પેકેજ આપેલા છે, જામનગરનું વાવાઝોડું આવ્યું ત્યારે પણ સહાય પેકેજ આપ્યા છે. હમણાં સુરતની વાત કરતા હતા, સુરતમાં 2006માં પણ જે વાવાઝોડું આવ્યું હતું એ ભયંકર વાવાઝોડું હતું અને એના કારણે આખું સુરત ડૂબમાં ગયું હતું. જે તાપી નદી છે એ તાપી નદીના કારણે જે દરિયાની નજીક છે અને દરિયાદેવ જે છે એ પાણી ન લે એટલે તાપી નદીમાં પાછું એ પાણી ધક્કો મારે, એના કારણે ક્યાંક ને ક્યાંક સુરતની અંદર પણ પાણી ભરાય છે. અત્યારે જે પ્રકારે આજે કેબિનેટ પણ હતી, કેબિનેટમાં પણ આખા રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ થયો છે, ક્યાં disasters menagment, આપત્તિ વ્યવસ્થાપન કરવું પડે એવું છે, એ તમામ બાબતો ખુદ મુખ્યમંત્રીશ્રીએ પણ પ્રવાસ કરી અને જે પરિસ્થિતિનો તાગ પણ મેળવ્યો છે અને આજે કેબિનેટમાં પણ ચર્ચા થઈ છે. મને લાગે છે કે થોડીક ક્ષણોમાં આપણા રાજ્યના પ્રવક્તા જે ઋષિકેશભાઈ પટેલ છે એ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ મીડિયાને અને લોકોને પણ અમારી જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારની જે કામગીરી છે એ કામગીરી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી અને જે આપત્તિ વ્યવસ્થાપન એમાં એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ ક્યાં મોકલવી, ક્યાં રાહત કામગીરી માટે મોકલવી, એ તમામ બાબતોની ચર્ચા કરશે. પણ જેને કહેવાય ને બારે મેઘ ખાંગા સાંભેલા ધાર ધાર વરસાદ, એ પ્રકારની જે વરસાદ આવ્યો છે આ વખતે, એટલે આપણને ખૂબ ખૂબ આનંદ છે. સાથે મને એ પણ આનંદ છે કે તમામ જગ્યાએ
જી જી, એ તો આનંદ તો અમને બધાને છે શૈલેષભાઈ, આનંદ તો બધાને છે, પણ અમારે તમને એ જાણવું છે કે આ વરસાદમાં તમે સહાયના પેકેજની જાહેરાત કરશો ને કેવા પ્રકારે
શૈલેષભાઈ,
જુઓ લખમાજી, આમાં સહાયના પેકેજ એટલે ભેંસ ભાગોળે, છાસ છાગોળે અને ઘરમાં ધરમ ધમાધમ એમ ના ચાલે.
કરશો?
સહાયનું પેકેજ સર્વે થાય, એમાં સર્વેમાં તલાટી મંત્રી, ગ્રામ સેવક અને બાગાયત
હા, પણ એના માટે આપણે જાણકારી તો આપવી પડશે ને.
અરે
અધિકારી, કૃષિ નિયામક આ બધા જાય અને ત્યાં કયા ગામમાં, કયા તાલુકાના, કયા જિલ્લામાં કેટલો વરસાદનું નુકસાન થયું છે, એમાં કેટલું ધોવાણ થયું છે,
લખમા એક
જી
કેટલા ગાડા માર્ગ ધોવાણ થયા છે, કેટલા ખેતરના ધોવાણ થયા છે, આ તમામ સર્વે થાય અને એનડીઆરએફની, એસડીઆરએફની જે નિયમ છે 33%નો, એમાં આવે પછી જ આપણે આ સહાય આપી શકતા હોય છે.
બિલકુલ બિલકુલ શૈલેષભાઈ, જી નિયમો છે, હા,
પણ મને આનંદ છે કે કચ્છ, કાઠિયાવાડ કે હાલાર, બરડો, ઝાલાવાડ કે ગોહિલવાડ, નાઘેર, ગીર કે ભાલ, ઓખો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામ જગ્યાએ જેને કહેવાય ને કે ગાંડી ગીરના કાંઠેથી મહેસાણા સુધી અને આમ કચ્છ કાઠિયાવાડથી છેક નવસારીના ચીખલી સુધી વરસાદ છે, એનો આનંદ છે.
બિલકુલ બિલકુલ. જી.
આખરે જે કાંઈ પરિસ્થિતિનું સર્જન થશે સરકારની ફરજમાં આવે છે.
શૈલેષભાઈ, આ પરિસ્થિતિનું સર્જન અત્યારે થયું છે અને જે વરસાદ વરસ્યો છે તેનો આનંદ અમને પણ છે, પણ આ પરિસ્થિતિ છે ને એ અમને ખૂંચી રહી છે.
અમે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા બધું જ આયોજન કરીશું, સહાય પેકેજ પણ આવીશું.
જી બિલકુલ.
જગતનો તાત દુખી ન થાય એ અમારી ફરજ છે ને અમે કામ.
જી જી.